નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government jobs પર. ગઈકાલે દોસ્તો રેવેન્યુ તલાટીની મોટી નોટિફિકેશન આવી છે, લગભગ પંદરથી વીસ મિનિટનો મોટો વીડિયો બનાવે એ રીતનો, પરંતુ આજની વિડીયોમાં શોર્ટમાં માહિતી આપી દઈશું, જેટલી આટલી મોટી વીડિયો ના બનાવવી પડે, ફક્ત ચારથી પાંચ મિનિટમાં તમને સમજ પડી જાય. સમયનો વેસ્ટ ન કરતાં આગળ વાત કરીએ તો સરકારમાંથી કેડર નાબૂદ નહીં થાય, દસ વર્ષ પછી મોટા પાયે ભરતીની તૈયારી. મહેસૂલ તલાટીની ભરતી થશે સો સો ટકા શૈક્ષણિક લાયકાત સાથે પરીક્ષા પદ્ધતિમાં મોટો બદલાવ આવ્યો છે. એચએસસીમાં પાસને બદલે માત્ર ગ્રેજ્યુએટ તક મળશે. જીપીએસસીની જેમ જ બે તબક્કાએ પરીક્ષા લેવાશે. બસો માર્ક્સની પ્રિલિમ્સ પરીક્ષા લેવાશે, પછી અંગ્રેજી, પછી ગુજરાતી, સામાન્ય જ્ઞાનની મુખ્ય પરીક્ષા પણ થશે. મહેસૂલ વિભાગે કલેક્ટરોને તાબાના તંત્રમાં ખાલી જગ્યાની સૂચિ મોકલવા આદેશ પણ કર્યો છે. પ્રારંભિક તબક્કે ઓગણત્રીસો છન્નું જગ્યા ભરવામાં આવશે. ડિટેલમાં સમજીએ દોસ્તો તો પ્રશ્નપત્રોની અંદર એમસીક્યુને બદલે મૌલિકતાનું ભારાંક પણ વધશે. તો મહેસૂલ તલાટીની બસો માર્ક્સની પ્રિલિમ્સ પરીક્ષા મલ્ટિપલ ચોઇસ પ્રશ્નો એમસીક્યુ મુજબનું રહેશે, પરંતુ સાડા ત્રણસો ગુણની મુખ્ય પરીક્ષામાં ગુજરાત અને અંગ્રેજીના પ્રશ્નપત્રોમાં મૌલિકતા અર્થાત લખાણ આધારિત ભારાંકને વધારો આપવામાં આવ્યો છે. દોસ્તો આગળ ડિટેલમાં સમજીએ તો ગુજરાત સરકારમાં મહેસૂલ તલાટી વર્ગ ત્રણની કેડર હવે નાબૂદ નહીં થાય. મહેસૂલ વિભાગે ગુરુવાર એક નોટિફિકેશન પ્રસિદ્ધ કરી રેવેન્યુ તલાટીના નવા રિક્રુટમેન્ટ રૂલ્સ જાહેર પણ કરી દીધા છે. પણ બાર પાસના બદલે ગ્રેજ્યુએટને તક આપવામાં આવશે. અઢાર વર્ષના બદલે વીસ વર્ષ તય નક્કી કરવામાં આવી છે. જોઈન્ટ સેક્રેટરી સચિન પટવર્ધનની સહી ગુરુવારે નોટિફિકેશન પ્રસિદ્ધ થતાં હવે દસ વર્ષો પછી મહેસૂલ તલાટીની ભરતી થશે એ નક્કી થઈ ગયું છે. છેલ્લે વર્ષે બે હજાર સોળમાં આ કેડરમાં ભરતીની જાહેરાત થઈ હતી. સત્તર લાખથી વધારે ઉમેદવારોએ અરજી કરી હતી. આ મહેસૂલ તંત્રમાં છે ગ્રામીણ જમીન વ્યવસ્થાપન માટે આ કેડર આવનારા એકાદ વર્ષમાં મોટા પાયે ભરતી થશે તેમ ગુરુવારે પ્રસિદ્ધ થયેલા નોટિફિકેશનથી સિદ્ધ પણ થયું છે. તો આ રીતની દોસ્તો તમને સમજણ મેં આપી છે. વધારે વાત કરીએ તો પ્રિલિમ્સ પરીક્ષા બસો માર્ક્સની રહેશે, તેમાં ચાલીસ ટકા માર્ક્સ મેળવનારા ઉમેદવારોને મુખ્ય પરીક્ષામાં તક આપવામાં આવશે, એ પણ ફક્ત પાંચ ગણા ઉમેદવારોને. મુખ્ય પરીક્ષા ગુજરાતી સો, અંગ્રેજી સો અને સામાન્ય જ્ઞાન દોઢસો ગુણ એમ સાડા ત્રણસો માર્ક્સના ત્રણ પ્રશ્નપત્રો આધારિત રહેશે. તો લગભગ દોસ્તો તમને અઢી મિનિટમાં આ વીડિયો મેં સમજાવી દીધો છે. વીડિયો ગમ્યો તો લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.